એન રાજપીપળાથી માંડવા ચોકડી બાજુ જઈ રહ્યા છીએ. કમ્પ્લેટ રોડ આમ ઝુલાવતો ઝુલાવતો લઈ જાય છે. હા,
મોરબીનો ઝૂલતો પુલ છે.
ક્યાંય તમારે મેળામાં, લોકમેળામાં ક્યાંય જવાની જરૂર ન પડે. આ રોડે હાલો એટલે લોકમેળો જ છે. એમાંય વાહન જરા હાંકવામાં જરા કંઈ તમે થોડીક લાપરવાહી કરી એટલે તમને યમરાજના દર્શન થઈ જાય એ પાક્કા છે. શું કેવું તારું વિજય?
હા, બરોબર છે ને. આ તમે આ રોડ તો જો, અને કઈ ટાઈપનો રોડ છે આવો તો મેં કે અત્યારે લગી મેં ઇન્ડિયાની અંદર કોઈ રોડ નથી જોયો.
હે
આપણે ગોધરા સાઈડની બસ જાઓ તમે જો, આરસીસી નો રોડ છે, બરોબર. અને આ તો ભરૂચ રાજપીપળાની વચ્ચે આ આવો રોડ, એટલે આ તમે આમ તો જો, આ ખાડા તો બધા આખી ગાડી હલે. આમાં 5 ઉપર ને 7 ઉપર ગાડી ચલાવીએ છીએ, બરોબર. આટલો ટાઈમમાં એક જ ધરતી લાઈન, બાકી કોઈ વસ્તુ કઈ છે નહીં અહીંયા, કઈ લાઈન થઈ છે એવું આમ જોઈ લો.
હા, આ જુઓ, આ રસ્તે તો યમરાજના દર્શન થઈ જાય એ પાકું છે હો.
કોઈ માણસને એમ્બ્યુલન્સમાં બી આપણે જો આ એરિયાના કોઈ બિચારા કોઈ માણસને એમ્બ્યુલન્સમાં બી લઈ જવા હોય ને, પણ આ તો આમાં માણસ મરી જાય. એ પેલા ટાઈમે પૂગે જ નહીં, ગમે એટલું એમ્બ્યુલન્સ ભગાવો તો આમાં ટાઈમે પૂગે જ નહીં. કોઈ કઈ સંજોગોમાં પૂગે?
આ જુઓ સાઈડમાં કેટલો કાદવ કીચડ આવી ગયું છે.
કાદવ કીધો ને આ ઢોરા જો ને, ખાલી તું આ ઢોરા જો ને રસ્તો.
આ રસ્તા ગાડીઓ હલેચા લઈ લઈને હાલે. જુઓ આપણી ગાડી જુઓ ખાડામાં પડી.
હા,
बेकार है भैया, मैं तो टूट गया, टूट गया मैं तो अब।
કઈ રીતનું આમ આ બાજુનું તંત્ર કઈ રીતનું કામ કરે છે કઈ ખબર નહીં પડતી.
મોજે મોજ હો પણ. હા, આ ભરૂચ જિલ્લો છે ભાઈ, Rajpardi Jhagadia road.
આમ Mansukh કાકા વસાવા આપણા સાંસદ બિચારા બરાડા પાડી પાડીને થાકી ગયા રોજ માટે કે ભાઈ આ બધું તમે બંધ કરો, આ ઓવરલોડ ગાડીઓ બંધ કરો, આ તમે આનું આ રોડ રસ્તાનું કરો, આ લીજુ વિસ્તારનું કરો.
હા,
ભ્રષ્ટાચાર કેવડો બધો ઓલો થઈ ગયો. ખુદ સાંસદ કહે છે, આપણે તો સામાન્ય માણસ છીએ,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
સાંસદ કહે તો બી કાંઈ નથી થતું. જો ને આ રોડ જો,
એમાં શું છે, આપણે નરેન્દ્ર મોદી સાહેબ સેન્ટ્રલમાં વયા ગયા ને એટલે અહીંના તંત્રને કોઈને કઈ પડી જ નથી.
હા હા, બીક નથી કોઈને, બીજું કઈ નથી.
હા, હવે આ Statue Of Unity જવાનો રસ્તો છે. જો નરેન્દ્ર મોદી સાહેબ એકવાર આ રસ્તે આવવાનું પ્લાનિંગ કરે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો રાતો રાત આ રસ્તો સારો થઈ જાય એમ છે.
તો રાતો રાત થઈ જાય, તો કમ્પ્લીટ થઈ જાય. હવે આમ હું એવું જ કહું છું કે આપણે મનસુખ કાકા આવે, આ જો મોદી સાહેબને અહીંયા બોલાવે ને કઈ બી કારણથી, તો આ રોડ તાત્કાલિક બની જાય. બાકી આમ તો આ મનસુખ કાકાથી બી નહીં બને.
હમ હમ હમ
એ બિચારા બહુ રાયડું નાખી નાખીને થાકી ગયા, સારા માણસ.
હવે એ તો એની રીતે સરકારમાં ભલામણ કરે મનસુખ કાકા, પણ હવે મનસુખ કાકાનું આ સરકારમાં કદાચ ઓછું બકતું હોય એવું બને, પણ નો ટૂંકો પડતો હોય.
મનસુખ કાકા પનો ટૂંકો જ પડે ને, કેમ કે ભાઈ આમાં કોઈ એને સાંભળવા વાળું નથી. પોતે સાંસદ છે બિચારા, પાછા બી છૂટાણા, બરોબર.
હા.
લોકો એની પાસે જ છે પણ અધિકારીઓ નથી એનું માનતા.